શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે પાવન નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આદ્યશક્તિ માં દુર્ગાનું પ્રાગટ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વ મંગલ વસ્તુઓના પણ મંગલ તત્વરૂપ સર્વ અર્થોને સિદ્ધ કરનારા હે શિવ સ્વરૂપા, મંગલ સ્વરૂપા દેવી, તમે જ એક શરણ લેવા યોગ્ય છો. હે શિવના સ્વરૂપભૂત ત્રણ નેત્રોવાળા ગૌરી, હે નારાયણના સ્વરૂપભૂત નારાયણી શક્તિ, તમને નમસ્કાર હો. આદ્યશક્તિ મા દુર્ગાનું પ્રાગટ્ય. ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે ગિરિરાજકુમારી ઉમાએ કઠિન તપસ્યા કરવાનો નિર્ણય કર્યો. ઉમા પોતાની સખીઓ સાથે ફરતી ફરતી અરુણાચલ પર્વત પાસે આવી પહોંચી. ત્યાં તેણે એક શાંત આશ્રમ જોયો. આશ્રમની અંદર સામે જ એક ઋષિ રુદ્રાક્ષની માળા ફેરવતા દેખાતા હતા. પાસે યજ્ઞમાંથી નીકળતો ધુમાડો ચારે તરફ હવાને સુગંધિત બનાવી રહ્યો હતો. આ આશ્રમમાં આવી ઉમાદેવીએ મુનિને પ્રણામ કર્યા બાદ પૂછ્યું કે હે મુનિરાજ, આપનું નામ શું છે અને આપ કોની ભક્તિ કરી રહ્યા છો? બેટા ઉમા, મારું નામ ગૌતમ મુનિ છે. હું ભગવાન ત્રિલોચનનું ધ્યાન કરી રહ્યો છું. તે ભગવાન શંકર ખૂબ જ દયાળુ છે. તમે અનન્ય નિષ્ઠાથી તેની ભક્તિ કરો, તે તમને અવશ્ય મળશે. ભગવાન શંકર પોતાને મળશે એ સમાચારથી પાર્વતીજી બહુ ખુશ થયા. નજીકમાં એક પર્ણકુટીર બનાવી અને અવિરત તપસ્યા શરૂ કરી. આશ્રમના ચોગાનમાં શાસ્ત્રોક્ત રીતિથી શિવલિંગની સ્થાપના કરી. ઉનાળાની સખત ગરમીમાં એક પગે ઊભા રહી શિવજીની આરાધના કરી. ચોમાસાના સખત વરસાદમાં પર્વતની પ્રદક્ષિણા કરી. તે અરુણાચલ પર્વતરૂપી મહાદેવજીનું ધ્યાન ધરતી હતી. પાર્વતીજીની આવી કઠિન તપસ્યાથી ખુશ થઈ આદ્યશક્તિ મા દુર્ગા દેવીએ આખા તપોવનનું રક્ષણ કરવાનું માથે લીધું હતું. મહાન દૈત્ય મહિષાસુરને સમાચાર મળ્યા કે અરુણાચલ પર્વતની તળેટીમાં ગિરિરાજ હિમાચલની પુત્રી પાર્વતી તપ કરી રહી છે. તેનું સૌમ્ય સ્વરૂપ હજારો સૂર્યના તેજને ઝાંખું પાડે તેવું છે.
કામાગ્નિથી વ્યાકુળ આ દૈત્યે સતી પાર્વતી પાસે એક સ્ત્રીદૂતને મોકલી. મહિષાસુર પાપી વરદાનથી બળ પામેલો અસુર હતો. આ સ્ત્રી દૈત્યદૂત તપસ્વીઓનું સ્વરૂપ લઈને પાર્વતીજી પાસે આવી અને કહેવા લાગી કે હે સુંદરી, તને આવા નિર્જન સ્થાનમાં એકલતાનો ભય લાગતો નથી? તું શા માટે તપ કરે છે? મહિષાસુર નામના એક દૈત્ય રાજકુમારે મને તારી પાસે મોકલેલ છે. તું એને પરણીશ તો સુખી થઈશ. આ તારું તપ છોડી દે અને તેની સાથે લગ્ન કરી લે. આ વાત સાંભળી સતી પાર્વતીની આંખો ક્રોધાગ્નિથી લાલચોળ થઈ ગઈ. સતીના ક્રોધથી દૈત્ય સ્ત્રીદૂત ધ્રૂજવા લાગી. કાંપતી કાંપતી મહાન દૈત્ય મહિષાસુર પાસે આવી. તેની પાસેથી તેણે બધી હકીકત જાણી પોતાનું અપમાન કરનાર તથા સંદેશાનું અપમાન કરનાર પાર્વતીજીને પકડવા હાથી, ઘોડા, પેદલ ચતુરંગણી સેના અને કરાલ, દુર્ધર, વિચોષણ, વિકરાલ, ભાસ્કર, દુર્મુખ, ચંડ, પ્રચંડ, અમરાસુર, મહાહનુ, મહામૂલી, ઉરસ્વી, વિકટાક્ષ, જ્વાલાસ્ય અને દહન જેવા દૈત્ય સેનાપતિઓનું વિશાળ લશ્કર લઈ અરુણાચલ પર્વતની આસપાસ ગોઠવાઈ ગયો. અરુણાચલ પર્વતની આસપાસનો વિશાળ ભાગ સૈન્યથી ઢંકાઈ ગયો. પાર્વતીજી આ દૈત્યોની વિશાળ સેનાથી ગભરાઈ ગયા. અસુરોની ચિચિયારીઓ, ભયંકર અવાજોથી પાર્વતીજી તથા તેમની સખીઓ ભયભીત થયા. આ દૈત્ય મહિષાસુર તપોભંગ કરાવી ઉપાડી જશે એવા ભયથી ગિરિરાજ હિમાચલની પુત્રી અને શિવાંગિનીએ અરુણાચલ પર્વતના પ્રાકૃતિક દુર્ગની રક્ષા કરતી આદ્યશક્તિ મા દુર્ગાનું ધ્યાન ધરી આ દૈત્યનો સંહાર કરવા માટે પ્રાર્થના કરી. તરત જ હિમાચલ પર્વતની એકાંત ગુફામાંથી સિંહ પર આરૂઢ થઈ પોતાના હાથમાં ભયંકર શસ્ત્રો ધારણ કરીને પળવારમાં આદ્યશક્તિ મા દુર્ગાનું પ્રાગટ્ય થયું. માએ પાર્વતીજીને સાંત્વન આપ્યું અને અસુરોનો સંહાર કરવા તેની સામે યુદ્ધ આરંભ્યું. ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દૈત્યરાજ મહિષાસુરની ચતુરંગણી સેનામાં નાસભાગ મચી ગઈ. મા દુર્ગાએ ભયાનક સિંહનાદથી શરૂ કરેલ આ યુદ્ધમાં મહિષાસુરની છાતી, બે હાથ તથા તેના મોઢા પર બળતી ધારવાળા બાણો છોડ્યા. દૈત્ય મૂંઝાયો. પ્રથમ માએ એક બાણથી મહિષાસુરના સારથીને માર્યો. 8 બાણથી તેનો ઘોડો મરાયો.
ત્રણ બાણથી તેના ધનુષ્યના ટુકડા થઈ ગયા. એક બાણથી તેના રથની ધ્વજા સ્તંભ સાથે ઉડી ગઈ અને તેના ટુકડા થઈ ગયા. બીજા બે બાણથી રથના ટુકડા થઈ ગયા અને મહિષાસુર જમીન પર ઢળી પડ્યો. તે ઘડીમાં સિંહ તો ઘડીકમાં વાઘ તો ઘડીકમાં હાથી જેવા માયાવી સ્વરૂપો ધારણ કરી મા દુર્ગા સામે યુદ્ધે ચડ્યો. તે ઘડીમાં આકાશમાં અને ઘડીમાં પૃથ્વી પર એનું જોર વધારતો ગયો, પણ આદ્યશક્તિ મા દુર્ગા સાથે યુદ્ધ કરતાં થાકી ગયો અને પાડા પર સવાર થઈ દસમા એના અસલી દૈત્ય સ્વરૂપે યુદ્ધ કરવા લાગ્યો. તરત જ મા દુર્ગાએ તલવારથી તેનું મસ્તક કાપી નાખ્યું. આદ્યશક્તિ મા દુર્ગા અસુરોનો સંહાર કરે છે. પાર્વતીજી પુનઃ શિવજીની તપસ્યા કરે છે. છેવટે શિવજી પ્રગટ થયા છે. શિવ પાર્વતીના વિવાહ થાય છે. શિવ પાર્વતીની અનેક ધર્મકથાઓ છે. એક ધર્મકથામાં પાર્વતીના પતિ દક્ષ પ્રજાપતિ યજ્ઞ કરે છે. તેમાં બધા દેવ દેવતાઓને આમંત્રણ અપાય છે, પણ સ્મશાનવાસી, ગળે સર્પો વીંટળાયેલા હોય અને ત્રિશૂળ અને ડમરો ધારણ કરી નૃત્ય કરતા તેના જમાઈ શિવજીને આમંત્રણ આપતા નથી. તેમણે શિવવિહીન યજ્ઞ કર્યો. બધા જ દેવી દેવતાઓના આસન રાખ્યા, પણ શિવજીનું આસન રાખ્યું નહીં. આ યજ્ઞમાં નારદજી પધારે છે. એણે જોયું કે આ યજ્ઞ શિવ વિનાનો અધૂરો ગણાય. તેમણે હિમાચલમાં શિવજીને સમગ્ર ઘટનાથી વાકેફ કર્યા. શિવજી તો ભોળાનાથ હતા, તે જરા પણ વિચલિત થયા નહીં, પણ પાર્વતીજીને હળાહળ અપમાન લાગ્યું. તેમણે પિયર જવાની હઠ પકડી. શિવજીએ ના પાડી છતાં પિતાને ઘેર ગયા. નારદ મુનિની સમગ્ર માહિતી જાણી તેને યજ્ઞકુંડમાં પડતું મૂક્યું. આ જાણી શિવજી ક્રોધિત થયા. તેણે તેના પાર્ષદ ગણોને મોકલ્યા. આ ગણોએ યજ્ઞનો નાશ કરી હાહાકાર મચાવ્યો અને દક્ષ રાજાનો શિરચ્છેદ કર્યો. આ દ્રશ્ય જોઈ દક્ષપત્નીએ શિવજીને પ્રાર્થના કરી કે પોતાના પતિ જીવિત થાય. ભોળા શિવને દયા આવી. તેણે દક્ષરાજના ધડ પર બકરાનું મોઢું જોડી દીધું અને તેના પ્રાણ પાછા આપ્યા. ત્યારબાદ શિવજી યજ્ઞકુંડમાંથી પત્ની સતીનું શબ ઊંચકીને ત્રણેય લોકમાં ભ્રમણ કરવા લાગ્યા. બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. દેવ, અસુર, ગંધર્વોને લાગ્યું કે પૃથ્વીલોકમાં પ્રળય થશે કે શું? બધા દેવો ભગવાન વિષ્ણુના શરણે ગયા. ભગવાન વિષ્ણુએ તેના સુદર્શન ચક્રથી શિવજીએ ઊંચકેલ સતીના દેહના 51 ટુકડા કર્યા. સતીના દેહ અંગના આ ભાગો જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠોનું નિર્માણ થયું. આ 51 શક્તિપીઠોમાં 12 શક્તિપીઠો મુખ્ય છે, જેમાં ઉજ્જૈનમાં મહાકાલી, કાંચીપુરમમાં કામાક્ષી, શ્રીશૈલમમાં બ્રહ્મરથ, કન્યાકુમારીમાં કુમારિકા, કોલ્હાપુરીમાં મહાલક્ષ્મી, પ્રયાગમાં દેવલલિતા, વિંધ્યાચલમાં વિંધ્યવાસિની, વારાણસીમાં વિશાલાક્ષી, ગયામાં મંગલાવતી, બંગાળમાં મા સુંદરી, નેપાળમાં ગૃહેશ્વરી તથા ગુજરાતમાં મા અંબાજી. ભારતમાં 12 જ્યોતિર્લિંગના દર્શનનો મહિમા છે, એવો જ મહિમા આ 12 શક્તિપીઠનો દર્શનનો પણ છે. નમો દિવ્ય મહાદેવાય શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતામ પ્રણતઃ સ્મતામ. દેવીને નમસ્કાર હો, હા દેવીને નમસ્કાર, નિરંતર કલ્યાણ કરનારી કલ્યાણી સ્વરૂપને સદા નમસ્કાર, અભ્યુદય અને કલ્યાણ આપનારી પ્રકૃતિની શક્તિને નમસ્કાર. સંયમ નિયમપૂર્વક એકાગ્ર થયેલા અમે તે પરમાત્મા સ્વરૂપા દેવીને પ્રણામ કરીએ છીએ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.